કચ્છના અબડાસા તાલુકાના સેવાધામ રાતા તળાવમાં આશાધામના પ્રાંગણમાં ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ યોજાશે. કચ્છી ભાનુશાલી ઓવરધામ સત્સંગ મંડળ આયોજિત આ કાર્યક્રમમાં તારીખ ચૌદ, પંદર અને સોળ એમ ત્રિદિવસીય નવચંડી યજ્ઞ યોજાશે, જેમાં તારીખ ચૌદના દેહ શુદ્ધિ, દીપ પ્રાગટ્ય, મંડપ પ્રવેશ, તારીખ પંદરના પ્રધાન દેવોનો મંત્રોથી હવન અને સંતવાણી તથા તારીખ સોળના સવારે પૂજન, દાંડિયા રાસ સહિતના કાર્યક્રમો યોજાશે. તો આ યજ્ઞમાં સત્તર જેટલા યુગલો પણ ભાગ લેશે.
તારીખ ચૌદ, પંદર અને સોળના રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં સપ્તચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ સપ્તચંડી યજ્ઞની અંદર ત્રણ દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે. સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય પંદર તારીખે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવી જ રીતના સોળ તારીખે પૂર્ણાહુતિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગ અનુસંધાને તેર તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલ અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાદ્ય ગાતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામયું કરવામાં આવશે. અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગ્રામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે. આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ, અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આપ સર્વેને ચૌદ, પંદર અને સોળે સમગ્ર કચ્છની ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સપ્તચંડી યજ્ઞનો લાભ લ્યો.